નીલમ પટેલ છે, હું સુરતથી બોલું છું અને એક આયુર્વેદા ઓર્ગેનાઇઝ સાથે આપણે જોડાયેલા છે. આપણી આયુર્વેદિક પ્રોડક્ટ છે, તો આપણે આવો જાણીએ કે આ મેડમને શું રિઝલ્ટ મળેલું છે. એ વેટ લોસ માટે મારી જોડે આવેલા અને એમને વજન હતું, આપણે એમના મોઢે સાંભળી લઈએ. શું નામ મેડમ તમારું?
સુરેખાબેન.
સુરેખાબેન, ક્યાંથી બોલો તમે?
અમરોલી.
અમરોલી, સુરત અમરોલીથી રહે છે ભાઈ, બરોબર. તમને કેટલું વજન હતું મેડમ?
મારે 55.
65 કિલો.
65.
હા, એટલે એમની ભાષામાં બોલાય મારવાડી હે. 65 કિલો વજન હતું. મેડમ, કેટલા કિલો વજન અત્યારે કેટલા દિવસમાં ઓછું થયું?
મારે 15 દિવસમાં 4 કિલો વજન ઘટી ગયું.
4 કિલો ઘટી ગયું. એમને 65 કિલો વજન હતું, 15 દિવસમાં એમને 4 કિલો વજન ઉતર્યું. અને મેડમ, બીજા તમને કયા પ્રોબ્લેમ હતા?
મને બીજા સુવાસનું પ્રોબ્લેમ હતું, પગમાં હાંધાનું પ્રોબ્લેમ હતું, તો મને એ બી હવે સોલ્વ થઈ ગયું, પગમાં નથી દુખતું. અને સુવાસ બી નથી જતી.
જો મેડમને કેવું, લેડીઝને ઇન્ટરનલ પ્રોબ્લેમ તો હોય છે, તો મેડમને બી સાધાના પ્રોબ્લેમ હતા, દુખાવામાં, શ્વાસ ચડતો હતો, પગના તળિયામાં એમને લય ભરતી હતી અને ઇન્ટરનલ પ્રોબ્લેમ બી હતો, એ એમને 15 દિવસમાં સોલ્વ થઈ ગયો. તો આ આપણી આયુર્વેદિક 100% છે. મેડમ, તમે કોઈ ડાયટિંગ કરેલું?
ના.
કોઈ ખાવાનું બંધ કરેલું? કોઈ એક્સરસાઇઝ કરેલી? આપણે નો ડાયટિંગ, નો એક્સરસાઇઝ, કોઈ એક્સરસાઇઝ નહીં કરવાની, કોઈ ખાવાનું બંધ નહીં કરવાનું. એની સાથે આપણે આ પ્રોડક્ટને યુઝ કરવાથી જો 15 દિવસમાં 4 કિલો વજન ઓછું થતું હોય તો તમે બી એનો સંપર્ક કરો જલ્દી અને આયુર્વેદા સાથે જોડાઓ, કોઈ આડ ઇફેક્ટ નથી. Thank you.